નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના મહત્વના સમાચાર જાણીએ તે પહેલા જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી કરી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. આમિર ખાનના ઘરે એક બે નહીં પરંતુ 25 આઈપીએસ અધિકારીઓ પહોંચ્યા, થયો ચોંકાવનારો ખુલાસો. પાકિસ્તાનની ગોળીબારીમાં નિરાધાર થયેલ 22 બાળકોને રાહુલ ગાંધીએ લીધા દત્તક, તમામનો ખર્ચ ઉઠાવશે રાહુલ ગાંધી. દેશનું સૌથી મોટું ડિજિટલ એરેસ્ટ ગાંધીનગરમાં ઝડપાયું, મહિલાને 3 મહિના બંદી બનાવી 19 કરોડ ખંખેરાયા. સરકારી અધિકારીએ એટલો ભ્રષ્ટાચાર કર્યો કે પૈસા ગણી કંટાળેલી પત્નીએ આપઘાત કર્યો. બિહારમાં કાકાએ ભત્રીજાનો કરી નાખ્યો ખેલ, ચિરાગની પાર્ટીમાંથી 38 નેતાઓનું સામૂહિક રાજીનામું. હું ભારતનો પક્ષ મૂકવા માટે ઊભો થયો છું, પીએમ મોદીએ સાંસદમાં એક વાક્યથી વિપક્ષ પર ચલાવ્યું બ્રહ્માસ્ત્ર. દેશની સૌથી સુરક્ષિત બેંક એસબીઆઈમાં લૂંટ, 10 કિલો સોનું, 38 લાખ રૂપિયા લૂંટાયા. સાતમ આઠમ પૂર્વ જુગારીઓની મોસમ ખીલી, 10 મહિલાઓ સહિત 15 શકુની ઝડપાયા. આતંકવાદીઓના નિશાના પર હતી અમરનાથ યાત્રા, માર્યા ગયેલ આતંકવાદીઓને લઈને મોટો ખુલાસો. સુરતમાં 1550 કરોડના સાયબર ફ્રોડનો ખુલ્યો ભેદ, બેંકના 8 કર્મચારીઓની ધરપકડ. ભારતીય ટીમની દિશા બદલનાર કોચની સીએસકેમાં થશે એન્ટ્રી, ધોની સાથે ચેન્નઈમાં કરશે કામ. ગુજરાત એટીએસની મોટી સફળતા, અલકાયદા ટેરર મોડ્યુલની માસ્ટરમાઇન્ડ મહિલાની બેંગલુરુથી ધરપકડ. ભારે વરસાદના પગલે લેવાયો નિર્ણય, અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી. વિવિધ શહેરોમાં મેડિકલ એજન્સી પર દરોડા, 17 લાખની કિંમતની ડુપ્લિકેટ સ્પ્યુરિયસ એલોપેથિક દવાઓ જપ્ત. ગંદરબલમાં મોટો અકસ્માત, આઈટીબીપીના જવાનોને લઈ જતી બસ નદીમાં ખાબકી. સીએમ ભૂપેન્દ્ર પટેલે એસટીની નવી 151 એક્સપ્રેસ બસોનો કરાવ્યો પ્રારંભ. આ વર્ષે 100 નવી એસી બસ સહિત 263 બસો મુસાફરો માટે દોડશે. ખેડૂતો માટે મોટા સમાચાર, પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ થશે રિલીઝ, સરકારે કરી મોટી જાહેરાત. વડોદરામાં બિલ્ડિંગના સાતમા માળેથી નીચે ઝંપલાવી વિદ્યાર્થીનીએ કર્યો આપઘાત. વસુંધરા રાજેની મોદી સાથે મુલાકાત બાદ અટકળનો દોર, ભાજપમાં નવા જૂનીના એંધાણ. વીકેન્ડમાં પણ ધૂમ મચાવી રહી છે મહાઅવતાર નરસિંહા, સૈયારાને આપી રહી છે ટક્કર. હડમતિયા ગામે રસ્તો બંધ કરવા મામલે આપ અને બીજેપી આમને સામને, ગામમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઝાલોદની સરકારી શાળામાં બાંધકામમાં બીમ અને પિલરમાં તેલના ખાલી ડબ્બા ઘુસાડવાનો પર્દાફાશ. મોરબીના કાલિકા પ્લોટની સગીરા સાથે દુષ્કર્મ આચરનાર શખ્સની ગણતરીની કલાકોમાં જ ધરપકડ.
18 વર્ષ પહેલા એજન્ટને 40 લાખ રૂપિયા ચૂકવી અમેરિકા ગયેલ કડીના વૃદ્ધની ધરપકડ. બ્રિટનની ફ્લાઇટમાં ભારતીય યાત્રીની ધમાલ, વિમાનને બોમ્બથી ઉડાવી દેવાની આપી ધમકી. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.